નેતાજી નેતાજી
જિંદાબાદ. મુર્દાબાદ.
અલા મુર્દાબાદ કેમ કે હે? જિંદાબાદ કે નહીં?
હા.
કોણ કોણ લાવ્યું રેલી?
આપણો મોણા છે નેતાજી.
અલા પુડા હરખું બોલ લે.
હા, હરખું બોલ. આધી રોટી ખાએંગે.
नेताजी को हराएंगे.
અલા હરાબાનું કે હરાબાનું?
હરાવટ ના ખાઈ જીતાએંગે ઇનકે.
જીતાएंगे.
આધી રોટી ખાએંગે.
नेताजी को जिताएंगे.
આધી રોટી ખાએંગે.
नेताजी को
જીતાએંગે.
મારે બેટી આ સરકારે તો આલવાને બદલે લઈ લીધું લઈ. અમને કહે છે કે ગેસના બાટલા હાલ છે, એના બદલે તો કેરસાને બંધ કરી લાવીશું ને. આ બે મહિનાથી હું લાકડા કાપી કાપીને મરી જઈ રહ્યો છું અને આ પાંચ વર્ષ થવા આવ્યા પણ મારા બેટા હજી મારું કામ નથી કર્યું કોઈનું. શું કરવાનું? આ પાંચ વર્ષ થવા આવ્યા પણ નક્કી વોટ માંગવા તો આવશે જ રે ચો જવાના.
નેતાજી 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 નેતાજી.
જિંદાબાદ. જિંદાબાદ. જિંદાબાદ.
આવો
રામ રામ નેતાજી.
રામ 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 રામ
હા, ચમ છે?
આપણે આ તો ઓલા પાંચ વર્ષ છે જીતી ગયા તો ઈ જ છે ને?
રામ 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 રામ. હા, ઈ જ છે.
હા ઈ જ છે અમુ.
એમ?
હવે
હોવે.
હા, રેડી, જબર કામ કરે હો.
કોમ તો જબરજસ્ત કર્યો હોય ને તાર.
જબર કામ કરે આમ.
ના ના, કેવું પડે હો તમારે તો.
કોઈ આપણે ના કહીએ કે
ના ના,
આ તો અમારે રેલ ગાડી પર લમણો રાખજો થોડોક હો તોય.
હા?
તમને જ આલે સ્વામી તો.
ના ના ઈયાને તાલ્યા તા વોટ ઈયાને
હા હાલે પણ તોય એમ. હા હા, ના
આલે હો ને અમે જોરદાર.
જીતરાયા હોય.
ના હાલે.
અને હું શું કહેતો હતો,
હા,
હા?
નેતાજીનું થોડુંક પર્સનલ કામ છે થોડુંક મારે.
પણ અમે નેતાજીને મેલીને અમે ના જઈએ કચાય.
એટલે હોભળ, આપણે જીતવાનું છે ને એટલે ના ના પડાય.
હા, હવે હા,
નાનું મોટું કોમ હશે સંડાસ બાથરૂમ એટલે હું જાતા હો.
હવે હવે હા, જાતા હો તમે તો જાતા
હો પછી તો આપણે હાથ ને આવી ગયા.
એમ ને. હા રડો.
હોય આ તો હોભળવાનું આ કોમે કાઢવાનું હો.
એ અરે નેતાજી, મારે થોડું કામ છે યાર.
હા હા, તમે તો જાતા હો તો અમે આવી ઊભા હો.
હે હે હા,
એ હા.
હટાવજો હટાવજો હો, તમે વાત
હેડો હેડો.
એ
કરી.
હટાવજો નેતાજી.
હા.
તમે આ પાંચ વર્ષ જ્યાં તો બહુ કામ કર્યા હો.
કોમ તો કર્યા જ છે ને.
ના ના, અમારે બહુ કર્યા છે.
ના ના તમારા કર્યા જ છે ને કોમ.
હા, હું કહું, આ તમે મને મકાન બનાવવાનું કીધું તો બની ગયો મારે.
હા. થઈ ગયું ને?
આ દેખાય છે, આ દેખાય છે, થઈ ગયું.
બળેરું છે.
બને તો ખરી ના નહીં દેખાતા સાપરામ રહ્યા હતા પાંચ વર્ષથી.
એ તો થઈ જશે હવે.
અને મને કીધું તું કે તમારે ગેસનો બાટલો આવશે, એના બદલે તો મારે કે હોભળો નેતાજી, ના ના હોભળો, હજી તો મારે ઘણું કામ છે.
એ તો આવી જશે ગેસ નો બાટ. સારું લો હવે મારે મોડું થઈ રહ્યું રેલી વાટ જોઈએ. હા.
મને એના બદલે તો રેશન મળતું બધું બંધ થઈ ગયું, બંધ થઈ ગયું છે, બંધ થઈ ગયું. ખબર પડે કે નહીં પડતી?
આવો રહો ના હા.
સાંભળો નેતાજી, ટીચર જાય છો, સાંભળો. એક ના, એક કામ છે ખાલી, એટલે એક કામ છે, ફોન બંધ.
પેલા વાટ જોઈએ આ ફોન આવે રહ્યો બરોબર. હા.
હવે નેતાજીને કહ્યું મેલ નહીં આવે.
હા.
વોટ લેવાના છે ને મારે.
વોટ તો લેવાના છે ને.
તમે કીધું તું પાંચ વર્ષ પહેલા કે ઘરે ઘરે પાણી આવશે.
એ તો હવે આવી જશે બધા.
હવે આવી જશે, હવે આવી જશે, તો કે આવી જશે, આવી જશે. બોલો નેતાજી, જતા નહીં, નહીં મેળાવે ને કે આમ ફરો.
હા. થઈ ગયા.
આવતા રહ્યા હોય કે વોટ લેવા, બસ ખબર પડતી નહીં. પાંચ વર્ષથી અમારે કશું થતું નહીં ને આયા પાંચ વર્ષ પૂરો થાય એટલે લો વોટ લેવા, લો વોટ લેવા, લો ફોન. ખબર પડતી નથી. આવતા રહ્યા છે એને પાછા થાય તો રી ખાટલાથી બચીએ. આવતા નહીં હમણાં વોટ માગવા ખબર પડે.
નેતાજી ચેલે રહ્યા?
આવતા શું માણસ વાયદો હાલતા છે. આય આય નેતાજી આય, નેતાજી આય.
કઈ ગયા ઓલા બે માણસ હતા એ આપડા?
મીટિંગ વેરી ગઈ.
જતા રહ્યા હે?
હવે જતા રહ્યા થા જાતા.
ઓ ઓ
હા શું થયું નેતાજી?
કશું થયું નહીં.
શું કહેતા હતા ઈ રે?
ઈ તો અહીંયા પતાઈ લાશું બધું.
એમ ને?
ઓવે કામ કેવું થઈ જશે સંડાસ બાથરૂમ નું કહેતા હતા. ઈ કુ થઈ જશે હોવ કો આપણે જીતવાના જ છે અમે કો કરાઈ લાગશે.
ઓહો એવું હતું હા. હા દાદા. નેતાજી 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 નેતાજી
જિંદાબાદ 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 જિંદાબાદ
આહા બળી જાય રૂ બળી હાલકી તો કોઈ હાકરે તો જાવું નહીં ખોટી માર ખાવા.
જિંદાબાદ
નેતાજી નેતાજી
જિંદાબાદ જિંદાબાદ
તારું થાય તારું.
નેતાજી
જિંદાબાદ
ઓહો, આવો નેતાજી.
નેતાજી
આવો
આવો આવો
આવો હા હા બેહો બેહો ખાટલે
લમણો રાખજો અમર બાજુ હો.
લમણો રાજા નેતાજી બે નેતાજી બે
બેહો. ખાટલે બેહો ને. બેહો.
આઠ.
હા, બે બે
પાણી પાણી પીછો.
હા, પણ ખાલી લમણો રાખજો અમારી બસ બસ
ના ના બસ પાણી પીને જ આયા હાલે
બોલ બોલ.
બસ તો તાર
અને આપણે જ જીતવાનું છે.
આપણે આપણે
અને કોઈ કોમ હોય તો કહેજો.
આપણે નેતાજી બે સમસ્યા હે, તમે કહેતા હોય તો પ્રશ્ન ન કહું.
હા જો નેતાજી કહેતો
જો નેતાજી
હેડો.
અલા, ના ના પ્રશ્ન મેં શું યાર કહેવાનું હોય આપણે તો અહીં જ કહી દેવાનું હોય. ઉલે ગયા તા એક કલાકે મને મેલ્યો પાછો. અને બે માણસ છે આપણે ઓછા થઈ ગયા છે ખબર છે?
હા એ તો બરોબર હવે નેતાજી તમારે જી કેવું હોય આ કેને જ કહી દો ને યાર અમારે પણ મોડું થાય.
હા
હા રડો અહીં કહી દો.
હા હા જી સમસ્યા હા.
હા કહી દે તમ તારે એમને શું હોય હે અ, જી સમસ્યા હોય
હા
નેતાજી અમારે ગામની અંદર દવાખાનું જ નહીં.
દવાખાનું નથી એમ?
હા દવાખાનું નહીં.
ઓ એ મેં ત્યાં નાના મોટી વાત છે ઉપર હું ફોન કરીને હાલ જ
હા.
હમ.
દવાખાના કરાવી દઉં. હલો સ્પીકિંગ નેતાજી બોલું. આ ગોમે થઈ જવા પડે બે દવાખાના દસ દાડામ હો થઈ જશે એમ ને? ઓહો હો કે નવ દાડામ થઈ જશે હો દવાખાના.
વાહ વાહ નેતાજી વાહ.
ઓહો, ચાલ વાહ
કેવું પડે હો કેવું પડે.
હા
બીજી શું સમસ્યા છે તમારે બોલો.
અ, નેતાજી અમારી ગામમાં ટાવર જ નહીં.
હા ઓહો ટાવર નહીં હોય તો હું બે લખાઈ દઉં. કેટલા લખાઈ દઉં? બે ટાવર.
બે. વાહ નેતાજી વાહ, અમારા ગામમાં બે ટાવર નખાઈ દેશો તમે. પણ નેતાજી અમારા ગામમાં ટાવર જ આવતું નહીં તો તમે ફોન શી કર્યો?
હે નેતાજી હા ટાવર તો આવતું નહીં તમે ફોન છે બંધ કર્યો?
અલા ખાલી ખાલી કોને મોડી રહ્યો તો
હવે ઓલાને ખબર પડી ગઈ હવે શું કરશો?
હે એ તો હેડો આપણે કાંઈ
હા
એ નેતાજી બેહો.
હવે આમ જાય.
ચોય નહીં જવાનું નેતાજી બેહો.
તમે જાઓ.
તમારે ચાર ટાવર લખાઈ દઉં. ટાવર નહીં આવતા
એ પકડે નેતા
ચાર બેહો.
એ, એ ઓલા કેટલે
ઈ કેટલા ન્યારે નેતાજી નેતાજી ચોકન જાઓ.
હા હા જાઓ જાઓ બીજી રીલ એમ જવાનું મારે હે?
બીજી રેલી નહીં જાવ. આપણે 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 બે રેલી જ કરવાની.
હા હા, આપણે જીતવાનું નહીં.
આ પાળી શું હવે આપણે જીતવાનું છે ને.
અને તમે દવાખાના થઈ જાય છે નવ દાડા નવ દાડા હા માર મોડું થાય
હવે બે બે વાહ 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 વાહ. લો આ પેલું દવાખાનું.
એ નેતાજી દોડો નેતાજી દોડો
વાહ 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 વાહ. આ બીજું દવાખાનું.
નેતાજી
હે ઉભા રહો ઉભા રહો.
મોડું થાય રો.
દોડો
ટાવર ટાવર
ટાવર આવી જાય છે તમ તારો ઓય ના ના ના
આઈ જા હે. ના ના ઉભા રહો ને. ઉભા રહો ને ઉભા રહો ને ઉભા રહો ને.
આવી શોર્ટ
ના ના ઉભા રહો ઉભા રહો. અલ્યા ઉભા રહો ઉભા રહો.
નેતાજી ધોરો બરો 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 જીતવાનું નહીં.
ઉભા રહો ઉભા રહો.